તો જો સર્વિસ સ્ટેશને આપણે આવી ગયા છીએ અને જો અમારે
પાવડરનું પાણી સીધું શરૂ કર્યું.
સીધું જ તે પાવડરનું પાણી ચાલુ કરેલું છે
સર્વિસ થાય છે.
અને સર્વિસ સરસ મજાનું થાય છે,
એમાં કાંઈ ઘટ્યા નહીં.
કાંઈ ઘટે જ નહીં એમાં.
ઘટ્યા તો પૈસા પાછા.
તડકો બહુ છે પણ અહેસાસ નથી થતો, કારણ કે આ પાણી જેટલું બધું ઉડે છે. તો જો આ રીતનું આખું ટ્રેક્ટર છે, પાઇલિંગ મશીન બેહારેલું, આ ટાવર છે. તો આ અમારો બાબલો છે ને, એ સર્વિસ બહુ સરસ આપે છે. જે કોઈ ભાઈઓને
વાકો રેટિંગ કરો તો વાકો.
સર્વિસ કરાવવી હોય તો અહીંયા આવી જવાનું. અહીંયા જો આ ખોડિયાર ચોકડી, ખોડિયાર ચોકડી ઉપર જ છે.
બસ હવે બહુ વિડીયો વાળા ભાઈ આવ્યા છે ને એ લીધા છે. એ કે ઠેઠ આમના પાણી પગી જાય ને આ નો કોને બેઠો વહી વા
<laughs>
ગમે ના પાણી એ કે ગમે ના પાણી પગી જાય.
જો આ પાણી છે એ ગમે ત્યાં પહોંચી જાય એમ કે.
હાલો, પાવડર પાણી બનાવજો.
બોલી સાહેબ કા અમારા કાળુભાઈ આવ્યા છે,
આવો આવો કાળુભાઈ,
એમનો જો ભાવ બધો
જો અમને અમારા સબસ્ક્રાઈબર મિત્ર મળવા આવ્યા છે અને ચા પાણી લઈને આવ્યા હો, એમ નામ નથી આવ્યા.
મોટો માણસ છે, કયો બાકી આમ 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 શરીરમાં દુકાન બુકાન થઈ ગઈ.
ભાગે છે જો, એને આ જવા નથી દેવાનું થતા.